DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર તાલુકાના રંગપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામવાસીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના રંગપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાની બોર્ડર પર આવેલા રંગપુર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના યોજાયેલા કાર્યક્રમમાં ગ્રામજનોને યોજનાકીય માહિતીની જાણકારી તથા લાભ આપવામાં આવ્યા હતા, તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ અન્વયે પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના પોતાને મળેલા લાભોની ગાથા વર્ણવી હતી. અહીંના વિસ્તરણ અધિકારીએ ગ્રામજનોને સરસ માહિતી આપી હતી અને પ્રાકૃતિક ખેતીનું મહત્વ ખેડૂતોને સમજાવ્યું હતું. ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે પોતાની સહયોગિતા આપવાના શપથ લીધા હતા. ઉપસ્થિત મહેમાનોએ આરોગ્ય અને આંગણવાડી દ્વારા ઊભા કરાયેલા કેમ્પની મુલાકાત લીધી હતી. આરોગ્ય કેમ્પમાં ટીબી, બીપી, ડાયાબિટીસની તપાસ અંગે ગામના મહત્તમ લોકોએ તેનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી દીપકભાઈ ચૌધરી, મામલતદાર જસુભાઈ ભાભોર, બેંક ઓફ બરોડાના લીડ મેનેજર પિનાકીનભાઈ, રંગપુર ગામના તલાટી, ગામના આગેવાન જસુભાઈ, સંગ્રામભાઈ અને અન્ય વિભાગના કર્મચારી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
મકાનના અંદર તમે તમારા પરિવાર સાથે રહો એવો વિચાર યશસ્વી વડાપ્રધાન જ્યારે તમારી સમક્ષ લઈને આવે છે, તો આપણે ફક્ત ને ફક્ત આપણા ડોક્યુમેન્ટ, આપણા કાગળિયા તૈયાર કરી અને એમની પાસે જવાનું છે. તમારા ડોક્યુમેન્ટની અંદર નામ તમારા અલગ અલગ હોય, હરસિંહભાઈ હોય, હરિયાભાઈ લખેલું હોય. હવે તમે ડોક્યુમેન્ટ જ્યારે લઈને આવો, જ્યારે ઓનલાઈન કરવાનું થાય ત્યારે બે ડોક્યુમેન્ટ તમારો અલગ પડે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ હોય, રાશન કાર્ડ અલગ પડે તમારું, તો એના અંદર તમારું ઓનલાઈન ન થાય. અને આ ટૂંક સમય પૂરતું તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાનો હોય, એનાથી તમે વંચિત રહી જાઓ. તમારા ગામને એક સુનિશ્ચિત કરી અને આપણે આપણા ગામનું દરેક ઘર પાકું હોય, દરેક પરિવાર એના પાકા મકાનમાં રહે. જેમ વરિયા સાહેબે કહ્યું કે આપણે ભાઈ એક મકાનની અંદર બે ભાઈઓના લગ્ન થઈ ગયા હોય તો તમે રાશન કાર્ડને અલગ કરાવી શકો છો, બંને ભાઈઓ પણ લાભ લઈ શકે છે. એના અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બંને ભાઈઓ લાભ લઈ શકે. આજે અમે 1200થી વધારે પ્રધાનમંત્રી આવાસ આપણે અહીંયા ચાલુ છે.
અમે રોજગારીની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર આખા છોટાઉદેપુર તાલુકાની અંદર વધારે તો નહીં પણ 2 કરોડ 40 લાખ રૂપિયાથી વધારથી મજૂરી અમે આપવા માટે અમે બંધાયેલા છીએ.
અને રાઠવા રામસિંહભાઈ ગુમાન પૂર્વ મંજૂરીનો હુકમ કે જેને 22,000.
ત્યારબાદ સમતીબેન જ્ઞાનભાઈ.
શપથ લઈએ છીએ કે
અમે શપથ લઈએ છીએ કે
ભારતને 2047 સુધી આત્મનિર્ભર
2047 સુધી આત્મનિર્ભર
અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપના કરીશું. કર્તવ્ય નિભાવીશ. જય હિન્દ.
મને આ ગેસ ઉજ્જવલા યોજનાનો મને લાભ મળ્યો છે. અને એમાં પહેલાં તો અમે લાકડા પર જમવાનું બનાવતા હતા અને અત્યારે ગામમાં આજુબાજુ બધા બહેનો અમને પૂછ્યું કે તમે શાના પર બનાવો છો રસોઈ, તો બહેનો અમને કીધું કે આ અમે લાભ લીધો છે ઉજ્જવલા યોજનાનો, તો તમે પણ એમાં ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરો અને પછી એનો પણ તમે લાભ લો. આ યોજના આપવા બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.